હેલો, મારું નામ છે નકુમ એકતા. આજનો મારો વિષય સમાવેશક શિક્ષણ અને જાતિ. ટોપીક: જાતિ આધારિત ચોક્કસ ભૂમિકાઓનો ઉદ્ભવ, સામાજિક મનોવૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્ય. પ્રસ્તાવના. નરેશ શુક્લ અને હેતલ ઠક્કર નારીવાદી આંદોલનના ઇતિહાસના સંદર્ભમાં જણાવતા કહે છે કે આજે નારીવાદના ઉગ્રતાભર્યા આંદોલનો ભલે શમી ગયા હોય પણ તેના કેન્દ્રમાં રહેલા પ્રશ્નોએ પ્રસ્તુતતા ગુમાવી નથી. સમાજમાં, ખાસ કરીને દુનિયાના વિકસિત અને વિકાસશીલ દેશોમાં નારીના પરંપરાગત દરજ્જામાં ખાસ્સો બદલાવ જોવા મળે છે પણ દુનિયાના કેટલાય એવા દેશો છે, એવા સમાજો અસ્તિત્વમાં છે જ્યાં હજી નારી ચેતના કે નારીવાદ અને એની પાછળની એક મજબૂત ભૂમિકાઓનો હરફ પણ ઉચ્ચારાયો નથી. સ્ત્રી હજી પણ ત્યાં આજથી બે સદી પહેલાં જે સ્વરૂપે આ વિકસિત વિકાસશીલ દેશોમાં જોવામાં આવતી હતી તે જ અવસ્થામાં આજે જીવે છે. આ કમનસીબી હલ કરવાની હજી બાકી છે. સામાજિક પરિપ્રેક્ષ્યમાં જાતિની ભૂમિકા. સમાજ વિશે આપણી સમજ વિવિધ સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોમાંથી નીપજે છે. આ સિદ્ધાંતો સમાજ, વર્ગ, જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા જેવી સંકલ્પનાઓ સમજવામાં સહાયક ભૂમિકા પૂરી પાડે છે. તમામ સંકલ્પનાઓની જે તે ઓપ આપવામાં આવે છે. સમાજશાસ્ત્રીય પરિપ્રેક્ષ્ય આપણને દર્શાવે છે. સ્ત્રી અને પુરુષના રસ અને અભિરુચિના તફાવતોને લગતા અભ્યાસ પરથી એલ બી પેકિન નોંધે છે કે સ્ત્રી પુરુષના સ્પષ્ટ અને માપી શકાય તેવા તફાવતો નથી. ટૂંકમાં, સામાજિકરણની પ્રક્રિયા દ્વારા વ્યક્તિ પોતાના લિંગ અને તેની સાથે જોડાયેલી સામાજિક અપેક્ષામાંથી માહિતગાર થાય છે. જાતીયતાનો કાર્યાત્મક સિદ્ધાંત. સમાજ કેવી રીતે સ્થિર રહી શકે છે તેનો અભ્યાસ કરનાર એમિલે દુર્ખમે જણાવે છે કે સમાજમાં જાતીયતાની ભૂમિકાઓને આધારે કાર્ય સોંપવામાં આવે છે તો તે તેમની મહત્તમ કાર્યક્ષમતા દર્શાવી શકે છે, જે સમાજને સ્થિર રહેવામાં મદદ કરે છે. સંઘર્ષ સિદ્ધાંત. સંઘર્ષ સિદ્ધાંતના સમર્થકો દાવો કરે છે કે એક સામાજિક વર્ગ બીજા સામાજિક વર્ગ પર સત્તા ભોગવે છે અને આ સત્તાનો ઉપયોગ થકી સામાજિક વ્યવસ્થા જળવાય છે. આ સિદ્ધાંતના પ્રણેતા કાર્લ માર્ક્સ છે. તેમણે કહ્યું છે કે સમાજ એવો તબક્કો છે કે જેના પર સત્તા અને વર્ચસ્વ માટે સંઘર્ષ થાય છે. સાંકેતિક આંતરક્રિયા સિદ્ધાંત. સાંકેતિક આંતરક્રિયા સિદ્ધાંત જણાવે છે કે સામાજિક આંતરક્રિયા એ એક ગતિશીલ પ્રક્રિયા છે જેમાં લોકો વચ્ચે થતી આંતરક્રિયાના પરિણામે તેમના વર્તનમાં સતત ફેરફાર થાય છે. કોઈ વ્યક્તિ અન્ય લોકો અને વસ્તુઓ પ્રત્યે તેમની પાસેથી અર્થઘટન કરે છે તેના આધારે કાર્ય કરે છે. તે અર્થઘટન લોકો વચ્ચેની સામાજિક આંતરક્રિયાનું પરિણામ છે. અર્થ નિર્માણ અને સમજણ એ એક સતત પ્રક્રિયા છે જે દરમિયાન શરૂઆતનો અર્થ સમાન રહી શકે છે, સમય જતાં તેમાં થોડો ફેરફાર થઈ શકે છે અથવા ધરમૂળથી બદલાઈ શકે છે. નારીવાદી સમાજશાસ્ત્રીય સિદ્ધાંત. આ સિદ્ધાંતમાં સ્ત્રીઓએ પોતાને પોતાના હક વિશે અવાજ ઉઠાવવા માટે પ્રોત્સાહિત કરે છે. જુદા જુદા નારીવાદી સિદ્ધાંતો જેનો અગાઉ આપણે નારીવાદમાં અભ્યાસ કરી ગયા છે, પુરુષો અને સ્ત્રીઓ વચ્ચેના સામાજિક તફાવતોને સમજવાનો પ્રયાસ કરે છે. લૈંગિક ભૂમિકા સંબંધી ઉપર્યુક્ત સિદ્ધાંતોની સમાલોચના કરતા ડૉક્ટર નીરા દેસાઈ નોંધે છે કે સ્ત્રી અને પુરુષના નિશ્ચિત આનુવંશિક અને અફર માનસિક લાક્ષણિકતાઓ હોતી નથી. મનોવૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યમાં જાતિની ભૂમિકા. મનોવિજ્ઞાન એ માનવ વર્તનનો અભ્યાસ કરે છે. વ્યક્તિનું મનોવિજ્ઞાન વ્યક્તિના જીવવિજ્ઞાન તેમજ તેમના વાતાવરણ દ્વારા પ્રભાવિત થાય છે. જૈવિક અને સામાજિક પ્રભાવો પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ રીતે પ્રગટ થતા હોવાથી વ્યક્તિ પોતાની જાતિ દ્વારા વ્યક્તિગત મનોવિજ્ઞાન મજબૂત રીતે પ્રભાવિત કરે છે. ઉત્ક્રાંતિનો સિદ્ધાંત. આ સિદ્ધાંત જણાવે છે કે આપણા વર્તનો માટે આપણા જનીન જવાબદાર હોય છે. વર્ષો પહેલા આપણા પૂર્વજો શિકાર તેમજ સંગ્રાહકો હતા. તેઓ ખોરાક માટે પ્રવૃત્તિ પર આધારિત હતા. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ પુરુષો આક્રમક અને અસ્તિત્વ ટકાવી રાખવા માટે મજબૂત બનતો ગયો અને સ્ત્રી પાલનપોષણ અને કુટુંબ સંભાળ રાખતી બનતી ગઈ. આમ જાતિગત તફાવતોના સ્વરૂપમાં પ્રગટ થયું. જૈવસામાજિક સિદ્ધાંત. ઓગણીસો બોતેરમાં જ્હોન મની અને એન્કે આ સિદ્ધાંત આપતા જણાવ્યું છે કે વારસો અને વાતાવરણ બંને જાતીયતાની ભૂમિકામાં મહત્વનું પ્રદાન કરે છે. એક સંશોધન અનુસાર એક બાળક છોકરી તરીકે જન્મે છે. સમાજ અને તેમની અપેક્ષાઓ બાળકોને જાતિની ઓળખને પ્રભાવિત કરે છે. સામાજિક અધ્યયન સિદ્ધાંત. આલ્બર્ટ બાંદુરા એ આપેલ સામાજિક અધ્યયન સિદ્ધાંતમાં અવલોકનાત્મક અનુકરણ દ્વારા જાતિગત ભૂમિકાઓ શીખવવામાં આવે છે. જ્યારે માતા-પિતા, સાથીદારો અથવા પુખ્ત વયના લોકો દ્વારા આવા વર્તનને વખાણ દ્વારા, પુરસ્કાર દ્વારા કે સજા દ્વારા વધુ મજબૂત બનાવવામાં આવે છે. જાતિ યોજના સિદ્ધાંત. ઓગણીસો ને એક્યાસીમાં મનોવૈજ્ઞાનિક સાંદ્રા બેમ દ્વારા આ સિદ્ધાંત આપવામાં આવ્યું. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બાળકો જે સંસ્કૃતિમાં રહે છે તેનાથી પુરુષ અને સ્ત્રીની ભૂમિકાઓ વિશે શીખે છે. આ સિદ્ધાંતની એક મર્યાદા છે કે તે વ્યક્તિગત તફાવતોને સમજાવતી નથી. સમાન વાતાવરણ ધરાવતા બે બાળકોના જાતિગત વર્તન અલગ હોઈ શકે છે. ઉપસંહાર. મનોવૈજ્ઞાનિક અને સામાજિક પરિપ્રેક્ષ્યમાં જાતિની ભૂમિકા સ્ત્રી અને પુરુષના સમાન સ્થાનોને સ્વીકાર કરે છે. Thank you.